માંડવીમાં જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri T.B. Rabari સાહેબનાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપી હતી. તે સમય દરમિયાન એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડાનાઓ માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડાનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે માંડવી મધ્યે આવેલ નગરપાલિકા સામે પાણીના ટાંકા પાસે અમુક ઈસમો ભેગા મળી જાહેરમાં શ્રીદેવી નાઇટ તથા મિલન બજારનો ગેરકાયદેસર રીતે વરલી મટકાના આંક ફરકના આંકડા વડે રૂપિયા પૈસાની હાર જીતનો જુગાર રમી રમાડી રહ્યા છે અને તેઓની આ ગેરકાયદેસર પ્રવૃત્તિ હાલે ચાલુમાં છે. આથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા ઈસમોને પૈસાનો હાર જીતનો જુગાર રમતા મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા. પકડાયેલા આરોપી અર્જુન રતનસિંહ કનડ, મનીષ ગાંગજી જેપાર અને પ્રકાશ પુનસી પાતારિયા, રહેવાસી ત્રણેય ગોકુલવાસ, માંડવી. આ ત્રણેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. જ્યારે હાજર નહીં મળી આવેલ આરોપી કેશવજી મંગા જેપાર મહેશ્વરી, રહેવાસી ગોકુલવાસ, માંડવી, તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ રોકડા રૂપિયા 22,800, મોબાઈલ ફોન નંગ 3 જેની કિંમત રૂપિયા 2,000, આમ કુલ કિંમત રૂપિયા 24,800ના મુદ્દામાલ સાથે પકડાયેલા ઈસમો વિરુદ્ધ માંડવી પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા મુજબ ગુનો રજીસ્ટર્ડ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.